નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
ગુજરાતમાં દારૂ ઘુસાડવા માટે અને પોલીસને ચકમો આપવા માટે બુટલેગરો અવનવા કિમિયા કરતા હોય છે, પરંતુ પોલીસની સતર્કતાથી આવા કિમિયા પણ કામ લાગતા નથી. આ દરમિયાન કેન્દ્ર શાસિત પ્રદેશ દીવમાંથી ગુજરાતમાં વિદેશી દારૂ ઘુસાડવા માટે બુટલેગરે નવો કિમિયો અજમાવ્યો હતો. પોસ્ટ ઓફિસના માર્કાવાળા થેલામાં દારૂની હેરાફેરી કરતા એક શખ્સને ઉના પોલીસે ઝડપી પાડ્યો છે. થેલામાંથી વિદેશી દારૂની 19 બોટલ મળી આવી. મળતી માહિતી અનુસાર દીવથી ઉના તરફ બાઇક પર દારૂનો જથ્થો આવતો હોવાની બાતમી ઉના પોલીસની સર્વેલન્સ સ્કોડની ટીમે દેલવાડા રોડ પર સઘન પેટ્રોલિંગ ગોઠવી દીધું હતું. આ દરમિયાન દીવ તરફથી આવતા બાઇકને રોકીને ચાલક નયન જેઠવાની તપાસ કરી હતી, જેને તેની પાસેથી પોસ્ટ ઓફિસના માર્કાવાળા થેલામાંથી વિદેશી દારૂની 19 બોટલ મળી આવી હતી. પોલીસે તેમની અટકાયત કરી દારૂ અને એક બાઇક કબજે કરી વધુ તપાસ હાથ ધરી હતી. પોલીસની પૂછપરછમાં આ દારૂનો જથ્થો દીવ પોસ્ટ ઓફિસમાં ફરજ બજાવતા મયુર ગોહિલની મદદથી લવાતો હોવાની કબૂલાત આપી હતી. પોલીસે બંને સામે ગુનો નોંધી ધોરણસરની કાર્યવાહી કરી હતી.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.